જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. 2,10,000માં જ ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરની કિંમત પણ અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેકટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ મેસી ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મેસી 5245 ડીઆઈ ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેકટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ મેસી ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તે પહેલાં જો તમારે વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ 2006ના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, સાચવેલું ટ્રેક્ટર, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સેલ્ફ વોલ્ટીલેટર વાયરિંગનું બધું જ કામ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ મેસી ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, ગામ દેતાલ ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. ગામ દેતાલ કલાભાઈ પાસે આ ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ કલાભાઈનો નંબર આ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો. આ કલાભાઈનો નંબર 9978454814 તે આ મેસી ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ટાયર ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વાળજો.